નમસ્કાર પેન્શન ધારક મિત્રો તેમજ નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો Pension news today. તો તમામ પેન્શનરો માટે સૌથી મોટા બિગ ગુડ ન્યૂઝ આવી રહ્યા છે. તો પેન્શનમાં થશે 20%નો વધારો. તો અને તેમજ 62 વર્ષ થી ઉપરના પેન્શનરો માટે ખાસ માહિતી આપણે લઈને આવી ગયા છીએ, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને ખાસ હજી સુધી જો તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવા જ પ્રકારની માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વિગતવાર વાત કરીએ તો સરકાર આ વધતી જતી મોંઘવારીમાં કર્મચારીઓ અને પેન્શનરોને મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહત આપે છે. તો હવે સાતમા પગાર પંચનો કાર્યકાળ પણ આ વર્ષે પૂરો થવા જઈ રહ્યો છે. તો ત્યારબાદ આઠમા પગાર પંચ અંગે ચર્ચાઓ ખૂબ જ તેજ બની ગઈ છે. તો આ ચર્ચાઓમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે આઠમા પગાર પંચ લાગુ થતાં જ ડીએ શૂન્ય થઈ જશે. તો આ વિશે અમે તમને સમાચારમાં વિગતવાર જણાવીશું. તો આ વધતી જતી મોંઘવારીમાં સરકારી કર્મચારીઓની ખરીદ શક્તિ જાળવી રાખવા માટે સરકાર વર્ષમાં બે વાર, એટલે કે 1 જાન્યુઆરી અને 1 જુલાઈના રોજ મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહત આપે છે. તો હાલમાં સરકારી કર્મચારીઓનો ડીઆર મૂળ પગાર અને પેન્શનના 53% છે. તો હવે એવું કહેવામાં આવી રહ્યું છે કે આઠમું પગાર પંચ લાગુ થતાં જ કેટલાક પેન્શનરોનું માસિક પેન્શન 3.5 લાખ રૂપિયા પ્રતિ માસ થઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓનું લઘુત્તમ પેન્શન કેટલું હશે? તો મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહત એઆઈસીપીઆઈ ડેટા દ્વારા નક્કી કરવામાં આવે છે. તો હવે હાલમાં સાતમા પગાર પંચ હેઠળ ફિટમેન્ટ ફેક્ટર 2.57 છે. આ ફિટમેન્ટ ફેક્ટર મુજબ નિવૃત્ત કર્મચારીઓ માટે લઘુત્તમ પેન્શન દર મહિને 9,000 રૂપિયા નક્કી કરવામાં આવ્યું હતું. તે જ સમયે જો આપણે મહત્તમ પેન્શન વિશે વાત કરીએ તો માસિક પેન્શન 1,25,000 રૂપિયા નક્કી કરવામાં આવ્યું હતું. ત્યારબાદનો મુદ્દો જોઈએ તો નવું પગાર પંચ ક્યારે લાગુ થશે? તો હવે આઠમું પગાર પંચ પણ 1 જાન્યુઆરી 2025થી લાગુ થવાની ધારણા છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે આ નવા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 2.86 હોઈ શકે છે. જો આવું થાય તો કર્મચારીઓ માટે લઘુત્તમ પેન્શન વધીને દર મહિને 25,740 રૂપિયા થશે. એટલે કે ગણતરી મુજબ કર્મચારીઓના પેન્શનમાં 186%નો વધારો થશે. આ સાથે ઉચ્ચ હોદ્દા પર અને રેન્ક પરથી નિવૃત્ત થયેલા કર્મચારીઓનું મહત્તમ પેન્શન દર મહિને 3,57,500 રૂપિયા હશે મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો પેન્શનરોનું મૂળ પેન્શન શું હશે? તો 1 કરોડથી વધુ કર્મચારીઓ અને પેન્શનરો આઠમા પગાર પંચની રાહ જોઈ રહ્યા છે, કારણ કે તેનાથી કર્મચારીઓના પગાર અને પેન્શનમાં મોટો વધારો જોવા મળશે. તો અમે તમને પેન્શનની વિગતો એક ઉદાહરણ દ્વારા સમજાવીશું. ઉદાહરણ તરીકે, ધારો કે પેન્શનરનું મૂળ પેન્શન 10,000 રૂપિયા છે, તો જો તેમાં ડીઆર ઉમેરવામાં આવે તો તેનું પેન્શન 15,300 રૂપિયા થઈ જશે. તો શું મોંઘવારી ભથ્થું છે તે શૂન્ય થઈ જશે? તો હવે લોકો આ પ્રશ્નનો જવાબ જાણવા માગે છે કે શું નવા પગાર પંચ લાગુ થતાં જ સુધારેલા પગાર અને પેન્શન મળશે અને તે શું મોંઘવારી ભથ્થામાં વધારાના કારણે તેને ફરીથી શૂન્ય કરવામાં આવશે? આના જવાબમાં અમે તમને જણાવીએ છીએ કે જ્યારે પણ નવું પગાર પંચ લાગુ કરવામાં આવે છે ત્યારે મોંઘવારી ભથ્થું શૂન્ય થઈ જાય છે, કારણ કે મોંઘવારી ભથ્થામાં વધારાના કારણે જૂનું મોંઘવારી ભથ્થું લઘુત્તમ મૂળ પગાર અને મૂળ પેન્શનમાં મર્જ થઈ જાય છે. આવી સ્થિતિમાં નવા પગાર પંચ હેઠળ મોંઘવારી ભથ્થું શૂન્ય થવાની શક્યતા છે. ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થું કેટલું વધી શકે છે? તો કેન્દ્ર સરકાર અનુસાર સાતમા પગાર પંચ હેઠળ મોંઘવારી ભથ્થું વધુ બે વાર વધવા જઈ રહ્યું છે. પહેલો વધારો જાન્યુઆરી 2025માં અને બીજો જુલાઈ 2025માં. તો સામાન્ય રીતે એવું જોવા મળે છે કે મોટાભાગે મોંઘવારી ભથ્થામાં 3%નો વધારો થાય છે. આ કારણે એવી અપેક્ષા રાખવામાં આવે છે કે નવા પગાર પંચના અમલ પહેલાં મોંઘવારી ભથ્થું 59% સુધી પહોંચી જશે. જોકે જો આઠમું કમિશન વિલંબ સાથે લાગુ કરવામાં આવે છે તો સરકાર 1 જાન્યુઆરી 2026 માટે 3% મોંઘવારી ભથ્થું પણ જાહેર કરી શકે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવા જ વીડિયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.